સરકારી વાહન દ્વારા rajkot શહેરના સદર બજાર ખાતે લાગુ રહેલા વનવેના નિયમનું છડેચોક ઉલ્લંઘન કરવામાં આવ્યું છે. સરકારી વાહન સદર બજારની સાંકડી શેરીમાં રોંગ સાઈડમાં ઘૂસી જતા ટ્રાફિક જામ સર્જાયો હતો, ત્યારે જાગૃત નાગરિકે આ video કેપ્ચર કરીને socialmedia પર viral કર્યો છે. શું ટ્રાફિકના નિયમો સરકારી વાહનોને લાગુ નથી પડતા તેવી લોકમુખે ચર્ચા થઈ રહી છે.
વન વેમાં આવે છે.
વનવેમાં આવેલી ટ્રાફિક અડચણ આપ જોઈ શકો છો, ટ્રાફિક અડચણ કેટલી થઈ શકે છે. સદરમાં વનવે બજારમાં ટ્રાફિકમાં આવેલી ગાડી આપ તમે જોઈ શકો છો.